જયરાજસિંહ જયરાજસિંહ જાડેજા, અલ્પેશ ઢોલરિયા, જે કોઈ ગોંડલના અમારા છે એ બધા આ જ લોકો બધું આ કરે છે. ખોટી રીતે કોઈના ઉપર કેસો કરાવવા, એને ફિટ કરાવવા, એને સાઇડલાઇન કરવા. કોઈ ડરી અને સરેન્ડર થઈ જાય તો કંઈ વાંધો નથી, સામે પડે તો કેસો કરાવવાના, એટલે ઓમ થાકી જાય. આ વર્ષોથી ચાલતું હવે મેં તમને કીધું કે બે હજાર વીસથી ચાલુ છે અને હજી બંધ નથી.
અચ્છા, તો ટૂંકમાં જે પોલીસની તમે વાત કરો છો, તો આપણે રાજકોટ જિલ્લાની વાત કરીએ તો સાત ધારાસભ્યમાંના એક ધારાસભ્ય જયરાજસિંહ જે છે એ પોલીસને હેન્ડલ કરે છે, એમાં જિલ્લા પોલીસ વડા પણ આવી જાય.
સો ટકા, કારણ કે આજ દિન સુધીમાં આટલું બધું અમે પાંચ જગ્યાએ ફરિયાદો કરી. મેં, એડવોકેટ ભૂમિકા પટેલે, પૂજા રાજગોરે, સગીર દીકરીએ, પછી સગીર દીકરીના મમ્મીએ, પાંચ ચકચારી ફરિયાદો થઈ, એક પણ જગ્યાએથી એસપી સાહેબની પ્રતિક્રિયા આવી? તમે જુઓ કે રાત્રે બાર વાગે મને એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં હું મારી પર ગુનો દાખલ કરે છે જેતપુર તાલુકા પછી, અને ત્યાં મને લઈ જાય છે. ત્યાં મારી અટક બતાવે છે, મારા ફાધરને ફોન કરે છે. રાત્રે બાર વાગે ઇન્ચાર્જ એસપી આઈપીએસ સિમરન ભારદ્વાજ મને ઇન્ટ્રો કરવા માટે આવે છે. એને ક્યાં આવે છે? ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં. મને ખોટી રીતે, જે ફરીથી નિયમ વિરુદ્ધ છે કે જ્યાં હોય ત્યાં એસપી છે, ઇન્ટ્રોગેશન કરી જ શકે મારું, તો એને એડી એ ડિવિઝન આવવું જોઈએ. ક્યાં લઈ જાય છે? જેતપુર તાલુકા, ગોંડલ તાલુકામાં.